નમસ્કાર, GUJARAT 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના રાણીપમાં આવેલી શ્રી અંબિકા વિદ્યાલયમાં વિશ્વવિખ્યાત અભિનેતા મનોજ કુમારને વિદ્યાર્થીઓ સહિત હાજર રહેલા શિક્ષકોએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. વિદ્યાર્થીઓએ અભિનેતા મનોજ કુમારને ભાવભીની શ્રદ્ધાંજલિ સાથે 2 મિનિટનું મૌન પાડીને સદગતના આત્માના કલ્યાણ માટે પ્રાર્થના યોજી હતી. આ પ્રાર્થના શાળાના વિદ્યાર્થીઓની સાથે વાલીઓ પણ મોટી સંખ્યામાં પ્રાર્થનામાં ભાગ લઈને આ મહાન કલાકાર મનોજ કુમારને ફિલ્મ જગતની ઉપલબ્ધિઓને યાદ કરીને પુષ્પાંજલિ અર્પી હતી. અંબિકા વિદ્યાલયના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ND રાજપૂતે મનોજ કુમાર ઉર્ફે ભારતકુમારની ફિલ્મનું યોગદાનને યાદ કરી ભારતીય સંસ્કૃતિને છાજે તેવી ફિલ્મો બનાવીને દેશપ્રેમ તેમજ દેશભક્તિના ગીતોને પ્રજ્વલિત કરી હતી. તેમના વિદાયથી સમગ્ર ભારત વર્ષમાં તેને ના પુરાય તેવી ખોટ પડી હોવાની વાત કહીને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
के गाता हूँ, भारत का रहने वाला हूँ। ओ हो ओ हो ओ
परिचय दो।
मेरा नाम कैप्टन लेखराज राजपूत है। मैं अंबिका स्कूल का मालिक हूँ। आज हमको सुबह पता लगा कि भाई मनोज कुमार जे फिल्मी दुनिया के सबसे बड़े कलाकार थे, उनका देहांत हो गया है। तो हमको बहुत ही दुख हुआ, जिसकी वजह से हमने आज मौन व्रत रखा और श्रद्धांजलि रखी और बाली शिक्षक स्टाफ सब ने, जिससे उनकी जो पिक्चरें थी वो क्रांतिकारी पिक्चरें थी, उनके लिए बहुत बड़ी खोट की बात है। हम उनके लिए हमेशा याद रखेंगे। वो बहुत ही बड़े सितारे थे। धन्यवाद, thank you.
મારું નામ સિંહા ભાવેશ. હું રાણીપમાં આવેલી અંબિકા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. હા, અમે અત્યારે પરીક્ષા આપતા હતા ત્યારે અમને દુઃખદ સમાચાર મળ્યા છે કે ભારતના જૂના ફિલ્મ નેત્રા મનોજ કુમારનું અવસાન થયું છે. તેમને લોકો ભારત કુમારના નામથી પણ ઓળખતા હતા અને તેમનું અવસાન હમણાં થોડીક વાર પહેલાં જ થયું છે. તેથી અમે બધા ટ્રસ્ટીશ્રી, ટીચર, વિદ્યાર્થીઓ બધાએ તેમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને થોડીક વાર વખતનું અમે મૌન બી રાખ્યું હતું. તેવી અમારી પ્રાર્થના છે કે ઉપર જઈને તે સુખીથી જીવે.
તેજસ્વીબેન રાઠોડ, અંબિકા વિદ્યાલયમાં શિક્ષક તરીકે સર્વિસ આપું છું. આજે જ્યારે અમે શાળામાં આવ્યા ત્યારે અમને ખબર પડી કે આપણા જે જૂના અને જાણીતા મનોજ કુમાર જે હતા અભિનેતા, એમનું અવસાન થયેલ છે અને એમને આપણે ભારત કુમાર તરીકે પણ ઓળખીએ છીએ. જ્યારે વર્ષો પહેલાં આપણો દેશ આઝાદ થયો હતો ત્યારે જ્યારે આપણા દેશમાં ઘણી બધી સમસ્યાઓ હતી ત્યારે લોકોમાં જનજાગૃતિ ફેલાવવા માટેનું કાર્ય મનોજ કુમારે કરેલું હતું, એટલા માટે આપણે એમને ભારત કુમાર તરીકે ઓળખીએ છીએ. પછી એ ખેડૂતોની સમસ્યા હોય કે વસ્તી વધારાની સમસ્યા હોય કે સ્ત્રી શિક્ષણને લગતી સમસ્યા હોય, એમણે ઘણી બધી ફિલ્મો એવી કરેલી છે કે જેના લીધે આપણે એમને આપણા દેશના એક મહાન અભિનેતા તરીકે ઓળખીએ છીએ. આજે શાળા તરફથી, બાળકો તરફથી અને બધા તરફથી હું એમને શ્રદ્ધાંજલિ પાઠવું છું.
મારું નામ પ્રજાપતિ પારુલ છે. હું અંબિકા વિદ્યાલયની અંદર પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવું છું. મારા આજે સવારે એવા દુઃખદ સમાચાર સાંભળ્યા કે મનોજ કુમાર આપણી વચ્ચે રહ્યા નથી, તો તે બાબતે અમારા શાળાના ટ્રસ્ટી સાહેબ અને શિક્ષકગણ અને બાળકો જે પરીક્ષા પૂર્ણ થયા બાદ એક નાનું અમથું મૌન પાઠવ્યું અને શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી તેમને. મનોજ કુમાર ઉર્ફે આપણા દેશની અંદર એમનું નામ ભારત કુમાર પણ ઓળખાય છે. તે અલવિદા થઈ ગયા છે, તો તેનું અમને ખૂબ જ દુઃખ છે. તો ભારત કુમાર ઉર્ફે મનોજ કુમારને અમારી શાળા તરફથી શ્રદ્ધાંજલિ અર્પિત થાય છે. તેમને ફિલ્મ જગતની અંદર ખૂબ જ મોટી ખોટ પડી ગઈ છે. તો એમના ફિલ્મો જે છે તો તેમને દેશની અંદરના ની બલિદાન માટેના ફિલ્મ અને એવા ઘણા બધા ફિલ્મથી પોતે આપણે સૌ તેની અંદરથી કોઈ પ્રેરણા લઈ શકે તેવા ફિલ્મ પોતે બનાવ્યા છે. તો એવા મહાન અભિનેતાની ખોટ હંમેશા આપણાને રહેશે જ. તે.